જય અંબે. આજે નવરાત્રિ ચાલે છે તો આપણે પ્રસાદ બનાવશું. મેં ગેસ ચાલુ કરી નાખ્યો છે. હવે આપણે એક ચમચી ઘી નાખશું. ઘી ગરમ થઈ ગયું છે. આપણે ટોપરાનું છીણ નાખશું અને હલાવશું. ધીમા ગેસે હલાવવાનું એટલે ચોટે નહીં. આપણે પાંચ મિનિટ હલાવશું આને, ત્યાં નીચે ચોટી ન જાય. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે એમાં આપણે દૂધ નાખશું. આપણે એને હલાવશું. આપણે એ પાંચ મિનિટ થોડું ઘટ અને મિક્સ થઈ જાય એનું સરખું. આપણે બધું દૂધ જો અંદર મિક્સ થઈ ગયું. હવે હવે આપણે એની અંદર ખાંડ નાખશું. આપણે મેં અડધી વાટકી ખાંડ લીધી છે. એને હલાવશું આપણે. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી હલાવશું પાંચ મિનિટ. આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એને હલાવશું. આપણે ખાંડ જો ઓગળી ગઈ, સહેજ ઢીલી થઈ ગયું. આપણે થોડીક વાર હલાવશું આપણે સત કે આપણે ચોટે નહીં, સતત હલાવતા રહીશું એને. જો આપણે નહીં હલાવીને તો નીચે ચોટી જાય ને તો આપણા પ્રસાદમાં સહેજ કડવાશ બેસી જશે. પાંચ મિનિટ સુધી હલાવશું આપણે. ખાંડ ઓગળી ઘટ થાય ત્યાં સુધી. હવે આપણે થોડું ઘટ થઈ ગયું છે, એમાં આપણે મિલ્ક પાવડર નાખશું. એને હલાવશું, મિક્સ કરી નાખશું હરખું. પાંચ મિનિટ સુધી આપણે જ્યાં સુધી ઘટ ન થઈ ને ત્યાં સુધી આપણે એને હલાવશું આપણે. હવે આપણે આ ઘટ થઈ ગયું. હવે આપણે કરી દઈશું ગેસ બંધ હવે, અને એને પાંચ દસ મિનિટ ઠંડુ થવા મૂકી દઈશું આપણે. હવે આપણે ઠંડુ થઈ ગયું છે. હવે થાળીમાં આપણે કાઢી લઈશું આપણે. હવે આમ આપણે બે ટીપા કલર નાખશું. આપણે ટોપરાના પિંક કલર કરશું આપણે અને હલાવી નાખશું. મિક્સ થઈ જાય આપણે કલર નાખ.
હવે આપણે મિક્સ થઈ ગયું. હવે હવે આપણે લાડુ વાળશું અને ઘીવાળો હાથ કરશું થોડોક, એટલે ચોટે નહીં. અને આપણે પૂરા ટોપરામાં મિક્સ કરશું. હવે આવી રીતે આપણે બધાએ લાડુ બનાવી નાખશું ટોપરાના, અને આપણે પૂરા ટોપરામાં આપણે રબદોળી નાખશું એટલે એનો સો સારો આવે. એ રીતે આપણે આ બધા લાડુ આપણે બનાવી નાખ્યા. મારો પ્રસાદ તૈયાર છે. તમને મારો વીડિયો તમને કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.